Tata, bye bye. માર દીકો ટાટા. હાલો બસ ને કેવી મસ્ત કોમેન્ટ કરી.
Thank you, thank you.
આ સ્પેશિયલી રોટલો કેના માટે? હા, તો પછી પંખા બંખા ન થાય ને?
પંખા નો થાય હો.
પંખા થાય તો મોજ. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના જો 8:45 વાગી ગયા ને છે ને આજ તો અસલનો ઉઘાડ થઈ ગયો. હવારનો આવ્યો નથી વરસાદ, રાતે મોડે સુધી હતો ને ઠાવકો હતો મોડે સુધી. કાલ આખો દી વરહો, પ્રમદી રાતનો ચાલુ થયો હતો, કાલ આખો દી વરહો, રાતે મોડે સુધી હતો ને હવે અટાણે અસલનો ઉઘાડ થઈ ગયો. તે મંડીએ કામ કરવા જો નાસ્તા ને કરી લીધા, ગાયને રોટલી દેવાની જ બાકી છે. આખડી જાવું હવે. પેલા મમ્મી એને ભાવેશભાઈ એને નાસ્તો કરી લીધો, ખીચડી વઘારી હતી, ચા બનાવ્યો હતો, તો એને નાસ્તો કરી લીધો. પછી હું નથી રહેતી ને મમ્મી કે લાવી કે એને ઘુમરો હું બાયણે મરવી આવું ને, તો એક તું નાસ્તો કરી લે. મમ્મી છે ને બાયણે ઘુમરો મરવા ગયા હતા, પાછા આવતા રહ્યા ને એ આવ્યા છે કેનાલ જોઈને કેટલીક ભરાણી. એને પૂછી, આપણે જોવા નથી પૂગ્યા જો કે હજી.
જય શ્રી કૃષ્ણ, સીતારામ. હા, જો કેનાલ આખી ફૂલ ભરાઈ ગઈ. રાતે વહાટે મેં એવો પડતો હતો ને,
મોડે સુધી પડ્યો ને રાતે એવો પાછો પડ્યો કે
હા, એવો આવતો હતો વરસાદ ને. એટલે જો એ તાર પપ્પા ને ઓલો ભાઈ ને બધે આ કાઠિયા હમા કરે, મેં ચોખા કરી નાખો ને તો પાણી વયું જાય બધું.
હા, નાલા હમા કર લઈ તો.
આ હા, આ નાલામાં છે ને કચરો ભરાઈ ગયો હતો આપણે રોડ પાસે, સાફ કરી નાખીએ તો ખેતરમાં પાણી ન રહે જરાય, વયું જાય.
હા, ઓલું કચરા આડા આવી ગયા હોય ને તે પછી ધીરે ધીરે જાય તો આમાંથી શું છે કે નિકાસ થઈ જાય, ઠાવકું પાણી જાય.
હા હા
તે ડેલા બાયણે નાલું હમું કરે છે ને એને તેડી લ્યો.
હા
શું કહીશ?
કામ
ઓ ઈ કઈક કે ચાલો એને બોલવાનો મોકો આપો.
હમ હા
પાણી કેટલું બાયણે ભરાઈ ગયું?
એનો ફરી ગયો કા?
ટાઈમ ફરી ગયો. 9:30 નો કાલ મેસેજ આવ્યો કે કિરણબેન આંગણવાડી કે 9:30 નો થયો ટાઈમ.
હમ
મેં કીધું હાલો તો એ પ્રમાણે તૈયાર કરી, કેમ કે તૈયાર કરીને પછી નીકળવાનું જ રહી, વહેલી તૈયાર ન કરાય નકર પછી ભરાઈ રહી. એટલે આપણે એમ લાગે કે આ ટાઈમે નીકળવાનું છે, એટલા ટાઈમમાં આપણે તૈયાર થઈ જાય એ પ્રમાણે કરી દઉં.
હા હા
હવે અડધી પોણી કલાકની વાર છે હજી, એટલે અડધી કલાકની વાર રહી ને તૈયાર કરું.
કા
કામ કહીશ રમી લે થોડીક વાર, થોડીક વાર રમી લે પછી તૈયાર કરું.
તું કઈ કે આમ સમજાતું નથી.
હાલ તો ધૂળમાં રમવું. અહીં તો બધે ગારો છે અટાણમાં, હું ધૂળમાં રમું
એમાં રમાઈ જાય તો જો પાણી ફેર્યું.
તો પેલા છે ને હું શિવુને તૈયાર કરી દઉં ને પછી તમને એક જોરદાર કોમેન્ટ સંભળાવું. વિરમભાઈએ કરી. શિવુન મામાએ છે ને શિવ માટે મસ્ત કાલના વિડીયામાં મોટી કોમેન્ટ કરી. હું તમને છે ને પછી સંભળાવું, પેલાને તૈયાર કરી દઉં.
આપણે બે રાવણા તો છે, પણ આ પાછો ત્રીજો વાવ્યો.
આ ત્રીજો મમ્મી વાવ્યો હતો.
હા, ના, આપણે રાવણા હાટું તો નથી વાવ્યો, પણ મેં કીધું જો અહીંયા આપણે હીરું અસલનું થઈ જાય.
હા, બે જો આ ચીકુડી છે, એક આ બાજુ ચીકુડી છે. મમ્મી કે આય રાવણો એક વાવી દઈએ ને તો ચારેય ઝાડવા હરખા થઈ જાય ને.
થઈ જાય. અને આપણે અહીંયા બેહવું હોય તો એ બેહાય.
બેહવું હોય તો બેહાય, આપણે સાધન કઈ રાખવું હોય તો રખાય.
હા.
ટ્રેક્ટર છે, ઘણી ઘણી ઠારી એમ ના પૂરવું પડે.
હા.
સ્કૂટર છે, પડ્યું રહે.
ને હજી એક ઓલી હું કરેણનું કહું.
હા.
એટલે મેં કીધું કરેણમાં વાવી દઈએ આપણે.
ઓલી
ઓલી ગલગોટા કરેણ હોય ને.
હા, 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 ગુલાબી કરેણ.
ગુલાબી. મેં કીધું એક રોપડો લેતા આવજો.
હા, એ ગલગોટા કરેણ.
હા, તે કલમની હોય તો લાગી જાય.
તો લાગી જાય, અટાણે બધી વસ્તુ લાગી જાય.
હા.
અટાણે વાવી દેવાય.
તો મેં કીધું એક ન્યા વાવી દઈ.
હાલો, પપ્પા મગાવ લે હું, નકર પછી આપણે અહીં નર્સરી છે જ.
હા, મેં કીધું તો ખરું. હવે એને યાદ આવે તો અહીં થાય. અટાણે આપણે વાવીએ ને તો લાગી જાય.
તો અસલ લાગી જાય. તો વાટ જોવે ઈ કે શિવ રોટલી લઈને કઈ આવે ઈ કે. આવી ગઈ ને તું રોટલી લઈને? તો દઈ દે, જઈ વાટ જોવે એટલે કે મને શિવ રોટલી દેવા આવે તો મજા આવે. એ પડી ગઈ. હવે તું આવતી રહે આ બાજુ. હવે ટાટા બાય બાય કરી દો.
Bye bye.
Bye bye. કે દાદાને, કે દાદાને જા. હા, કે રેડી? તૈયાર થઈ ગયા? તો હવે જાઉં ને? ટાટા bye bye.
Bye.
માર દીકો ટાટા. હાલો. બસ. અરે, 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 ભૂપીતી જઈશ, હા. તો શિવાની તૈયાર થઈ ગઈ ને જો દાદા ગયા મૂકવા, ભાવેશભાઈ તૈયાર થઈ ગયા, નીચે આવીને કહે કે વયા ગયા દાદા દીકરી. મમ્મી કહે તો વયા ગયા. ને હવે મમ્મીને કહું, મમ્મી રહોડામાં પોતું કરતા હતા. મેં કીધું છે ને જરાક આ વિરમભાઈની કોમેન્ટ સાંભળતા જાઓ, પછી જાઓ. સાંભળવી ને?
હા, સાંભળવાની જોઈએ ને.
એન મામા એન માટે જોરદાર કોમેન્ટ કરી. શિવાનીની ન બોલીને પણ ઈશારાથી બધું સમજાવી દેશે, એની એ જ અદા મને ખૂબ વહાલી છે.
ભલે થોડું મોડું શીખે બોલતા, પણ શીખી જશે. બહુ પ્યારી લાગે એની આ ન બોલીને પણ બધું સમજાવી દેનારી અદા. બીજા ફોનમાંથી હું વાંચું છું, હજી તશે. નાના બાળકો તો ભગવાનનું એક રૂપ કહેવાય. બાળપણ ખૂબ ભોળું હોય છે અને ક્યારે પૂરું થઈ જાય છે, હસતા રમતા એની યાદો ખબર પણ નથી પડતી અને પછી આપણા માટે ફક્ત યાદી બનીને રહી જાય છે. આપણા બાળપણને આપણે ખાલી યાદ જ કરી શકીએ છીએ, પણ આપણા બાળકો સાથે એની કાલી ઘેલી બોલીમાં આપણે આપણા બાળપણને માણી શકીએ છીએ. એટલે મોજથી બાળકોને એનું બાળપણ એન્જોય કરવા દેવાય અને આપણે પણ એની સાથે મોજ કરી લેવાય. આવા સારા દિવસો પાછા નહીં મળે. આવા સારા દિવસો પાછા માણવા નહીં મળે. લવ you Shivani, ફૂલ મોજ કરી લેજે તારી આ કાલી ઘેલી બોલીને. કેવી મસ્ત કોમેન્ટ કરી.
Thank you, thank you Virambhai ને.
વિરમભાઈ, ખૂબ ખૂબ આભાર કે એવડી તમે મોટી કોમેન્ટ કરી ને એમ થાય કે વાંચ્યા જ રાખીએ, વાંચ્યા જ રાખીએ.
હા, સરસ કરી હો કોમેન્ટ.
એવી મસ્તીની છે કોમેન્ટ. તો બધાય તો કોમેન્ટ વાંચતા ન હોય, મેં કીધું વિડીયોમાં બોલી દઉં ને તો બધાય સાંભળી લે. તો તમે હવે કેજો કોમેન્ટમાં વિરમભાઈ કેવી મસ્ત કોમેન્ટ કરી.
કોમેન્ટ લખી. હા
તો એની હારે હવે આપણે કાંઈ ચડી જઈએ પાછા. 11 વાગી ગયા ને છે ને આજ તો ભરેલા મરચા બનાવવાના છે. રોટલી પડી, આજ રોટલીને જ બનાવી હતી, રોટલા ઘડવાથી હવે શાક કાકડી બની જાય પછી રોટલા ઘડવા બેહું. ને ઘણા એને આ લોટ બનાવતા ના આવડતો હોય મમ્મી.
હા, આમાં શું હોય, આપણે પાણી મૂકવાનું, પછી અંદર મીઠું ને આપણે ચટણી જે પ્રમાણ તીખું ખાતા હોય એ પ્રમાણે ચટણી નાખવાનું, એક પાવડું તેલ નાખી દેવાય એટલે લોટ ચીકણો ન થાય એકદમ.
હા,
અને ધાણા જીરું નાખી દેવાય. આમ ધાણા ભાજી આપણે વઘારી, આપણે લોટમાં નાખાય ધાણા ભાજી હોય તો.
અટાણ ક્યાં લેવા છે?
અટાણ ક્યાં લેવા જાય, એટલે ધાણા જીરું નાખી દઈએ.
અટાણ કેટલા ને ખબર છે? 50 રૂપિયાની પણી.
હા, ઓલા તે સાઈડ આવી ઉગ્યા કે નહીં?
પપ્પા કાલ કેતા હતા. કોક કોક આજ ઉગતા આવે, ખોયરા જેટલા થાય એટલા અહીંયા ખાવા થાય.
હા હા, હવે તો નાખવા થાય.
હમણાં જોઈ આવી હું તે ઉગતા આવે, કેમ કે હમણાં મેં જ હતો, તે આજે 8 દી થયા, તે હવે ઉગતા આવે, તે હવે નીકળી જાય, નહીં વાંધો આવે.
નીકળી જાય. હા, કેટલા મોડા નીકળ્યા, નકર તો શિયાળામાં તો ત્રીજે ચોથે દીએ ધાણા બા નીકળી જાય બાયણે.
હા હા, ધાણા દેખાય. અટાણ ડબલ દી લાગી જાય,
હા, હું માથે વરસાદ વરસ્યા રાખે ને એટલે આમાં જમીન દબડાઈ જાય,
વરહા દબડાઈ જાય ને તડકો જરાય ન મરે.
તડકો જરાય નમરે.
ઓલે શિયાળે તો એને ભૂર ને તડકો ને બધું ઝેડા રાખે, તે અસલનો ધાણા ને મેથી ને રૂપારા ઉગી જાય.
હા
શિયાળામાં તો બકાલું આવે એવું પછી આવે નહીં 8 મહિના.
હા,
જો ચણાનો લોટ નાખ્યો, આપણે લોટ થઈ જાય તો મરચા ભરીને વઘારી નાખીએ ને રોટલા પછી બનાવી નાખીએ. ને રોટલા છે ને આપણે ઓલા દીના દીદી નીતિનભાઈ ને બનાવે ને તે સંભારે. કાલ સાંજે જ કોલ હતો ને, મને નીતિનભાઈ કહે કે તને કિરણ બપોરે સંભાળતા હતા કે રોટલા બનાવ્યા હતા અહીંયા. હા, અમે કે સંભાળતા જોઈએ કે કાયમી વિડીયો જોઈએ તો અહીંયા, પણ એ કે રોટલા બનાવે તો એ તો સંભાળીએ જ તમને એ કે અહીંયા આવો એટલે શિયાળામાં આવે ને મજાના ઓરા ને રોટલા ને આપણે કરીશું ને ખાવું ને મોજ કરશું. બાકી આજ કરણે છે ને પૌવા બટેટા બનાવ્યા. આમ તો કરણને બધું ફાવી જ ગયું છે. મમ્મી, આ છોકરીઓને રસોઈ શીખતા શીખતા શીખાડતા શીખાડતા ઘણા દી નીકળી જાય, પણ કરણે છે ને એકલા એકલા એ રસોઈ શીખી, ખાલી પૂછી પૂછીને, ને એ અઠવાડિયામાં શીખી ગયા, બોલો.
ટાઈમ લાગે, હા, લાગી જાય. તો અને એમાં એમાં આજે વળી બટેટા પૌવા બનાવ્યું.
આજ તો પૌવા બટેટા બનાવ્યા છે, એમાં મસ્તીના બનાવ્યા. વિડીયો કોલ કર્યો તો મેં કીધું બની ગયા, તો કે મસ્તીના કે બની ગયા. આપણે ખાલી એને કહી દઈએ ને કે આમ બનાવીને આમ વઘારવાનું, એટલે એને યાદ આવી જાય, યાદ રહી જાય.
યાદ આવી જાય, હા.
તે પછી
એ સારું, આમ તો ઘરનું તો ખાવાનું જે ને મન થાય એવું, મન થાય એવું શાક બનાવે ને જે ખાવું એ કરી લે.
મન હા, તો
હવે કુકર લીધું તો જો ખીચડી બનાવી લે.
હા, ખીચડી બનાવ લઈ, એને ભાત વઘારવા હોય તો વઘાર લે,
હા, ભાત વઘાર હોય તો એ વઘાર લે.
તો જી ખાવું હોય છે હવે એ બનાવી લે હે ધીરે ધીરે. એ પૂછી લઈ, ન આવડે કે કેમ બનાવવાનું, એટલે અમે અહીંથી કહી દઈએ તો એ પ્રમાણે છે ને એ બનાવી લે.
હા,
આજ પૌવા બટેટા બનાવીને ગયા, થોડોક નાસ્તો કરતા ગયા ને બપોરે આવીને કે હવે ખાઈ ને હું જાવી કહેતી. સવારે જાજી કડી પછી વાતતા નથી થઈ. ચૂલો તો જો પેટાવ લીધો, પણ છે ને બર્તન જરીક હવાઈ ગયેલો હોય વાર લાગે. ત્યાં સુધીમાં હવે મમ્મી શાક વઘારે.
આવવાનો ઘડીકમાંથી ચૂલો ન પેટે.
હા, જો ચાયણીમાં ગોઠવાતી હો, ખાલી ફોટો પાડવા જ ગોઠવાતા, વરી ક્યાંક કોઈ બાફવા મંડે ની પાસે મરચા મરચા ભરાઈ જાય એટલે બસ રાઈ જીરાને ખાલી વઘાર કરી ઈંગનો ફેરવવાના હોય તેલમાં.
હા, પાછું તો ફેરવવાનું હોય.
લોટ તો પાકી ગયા, મરચા જરીક સડી જાય.
લોટ તો આપણે બાફી નાખ્યો હોય.
હા, લોટ તો બાફી નાખ્યો.
બાફવામાં મીઠું તો નાખ્યું હોય, પણ હવે પાછું થોડુંક નાખી દે
મરચામાં ઉપરથી જોઈ.
ઉપરથી.
તો હાલો ગરમા ગરમ રોટલા ખાવા. ને આ સ્પેશિયલી રોટલો કેના માટે? આ સ્પેશિયલી રોટલો દીના દીદી ને નીતિનભાઈ માટે. હાલો રોટલા ખાવા ચૂલાના. 6:30 વાગી ગયા ને જો શિવાની છે ને ઓઢણી હાથમાં આવી ગઈ હતી. ઓઢણી નાખી, કેમ નાખવાની દીકુ કેજો.
તો એને બધુંય કરવું જોઈએ.
<laughs> ઈ કેમાં દેખી ગઈ હતી મમ્મી?
હે, એલી વિડિયામાં.
કેના વિડીયોમાં?
હે, મામાના વિડીયામાં દેખી ગઈ હતી. એ ના ના, હા, વા શાંતિ ઘેર ગયા તા ને દક્ષા ને, તે શાંતિ નહોતી નાખી.
હા.
એ પછી પોતાને યાદ આવી ગયું.
કાલ વિરમભાઈ નો વિડીયો જોતા હતા હું ને મમ્મી ને. ઈ ભાભી એને પિયર ગયા તા ને, તી એની બેન મોટી બેન નાખી હતી તૈયા ને તૈયા ઈ તો કે આમ આમ, ઈ કે આમ આમ.
તરત ને.
હું તો ઘડીક સમજી નહીં, મમ્મી કે ઓંઠણી નું કઈ સી કે શાંતિ ને દેખી ગઈ. તી પછી તૈયું ની આ જોઈ નવી ઓંઠણી એને નાની નાની દીધી, લઈને બેઠી છે.
હા, જોઈ.
પાછી ભેગી ને ભેગી જોઈ હુએ તઈ.
હે, ઓહો હો, ઓઢણ્યું છે તારે.
હા.
હે,
<laughs>
જો દાદા છે ને, જો લો પંપની બેટરી ખરાબ થઈ ગઈ હતી ને, તે જો નવી બેટરી લઈ આવ્યા ને નવી બેટરી નાખે. હવે કપાસમાં દવા છાંટવાની તૈયારી કરશું ને.
હા, ચાલુ કઈ રીતે પણ પછી મેં આવ્યો તો ને હવે તો જોહે જ ન કરે.
હા, હવે તો જોહે જ. હા, ઓલી થ્રિપ્સ ની દવા છાંટવી જાય, ઈ તો ખડની છાંટી હતી.
ઈ આવી વસ્તુ તો તરત જ હમી કરી લેવી પડે, આપણે તાત્કાલિક જોતી હોય
હા, કરવી પડે. પછી જોઈએ નવી બેટરી, એ આ બેટરી જાય એટલે પછી પૂરું, નવી જ લેવી પડે.
નવી લેવી પડે.
2-3 વાર હાલે.
જટાણ પપ્પા લઈ આવ્યા, રોંઢે ગયા તા રાણા ઉઠારાથી લઈ આવ્યા. શિવ હાટુ આઈસ્ક્રીમ લેતા, આઈસ્ક્રીમ શિવ ખાધી. ને હવે બેટરી છે ને પપ્પા દીકરો જો બેટરી બદલાવે છે પંપની. જો આ દાદી એ છે ને મસ્ત હકેલી દીધી, પાટલી વારી નાખી દીધી શિવને ઓંઠણી હો.
હા
બાકી
હા, તો મસ્ત લાગે ને. હે, હું માઈક ગોતે?
માઇક તો એક દાદી પાસે ને એક મારી પાસે.
હે, તારે બોલવું?
ઈ તો તું બોલી તો દાદી માઇકમાં સંભળાવે જ.
હે, વિડીયામાં બોલવું તારે?
હા
તો હાલ તને ભરાવી દઉં, તું બોલતી હોય તો કા.
હાલો એમ કર. હા
હા
તો દાદી નો અવાજ સંભળાય પાસેથી. હાલો
હા, હાલો બોલો હવે, કેમાં વિડીયો ઉતારે, બોલો.
બોલો.
હે?
હું બોલવું? હા, એ જોઈ તારી ઓઢણી જોઈ બધાય.
હા, ઓઢણી નાખી.
વાહ.
હા,
વાહ, ઈ તો કાકા પંપ હમો કરે છે.
પછી ભાગ ખાધો.
વાહ.
કેવો હતો ભાગ? આઈસ્ક્રીમ કેવી હતી? હા, સવારે છે ને એમાં એવું થયું કે આજ બપોરે આવ્યા ને તો એને ભાગ ન લઈ દીધો.
તઈ હા હા, એટલે ભૂલી ગયા હતા ટૂંકમાં, બીજું કઈ નતું, ભૂલી ગયા હતા.
પછી હા, ભૂલી ગયા હતા. નકર તો દરરોજ લઈ આવે.
હા
અને પછી આ આવીને ચોકલેટ દઈ દીધી હતી બે.
હા
અને પછી એને વળી પાછું યાદ આવી ગયું કે હું આવી હતી, મને ભાગ ન લીધો.
હા હા, ચોકલેટ ખાધા પછી યાદ આવ્યું કે આ ચોકલેટ મને ઘરમાં હતી દીધી, વાંથી લઈ આવ્યા નથી કઈ.
હા, ને પછી તો ખિસકાણ ખિસકાણથી મને મારવા માંડી ને તને હોત મારતી હતી અને ઘડીએ ઘડીએ ખીજાઈ જતી હતી.
એવું યાદ આવી છે.
હા
જરાક ભલે ભાગ હોય પણ એ હોયત્રી તો જ વરે.
હા, આવે ને લઈને આવે ને પછી જ એને હોદરી વરે. પછી તો અટાણે લઈ આવ્યા છો.
આઈસ્ક્રીમ લઈ આવ્યા હતી, ખાઈ લીધી ને હવે એનું મોટું આઈસ્ક્રીમ જેવું જો થઈ ગયું એટલે.
જો હા લે.
તો શિવુન જો દાદી પાસે બેહાડીને મેં કીધું હાલો હવે છે ને હું તરાવ જોતી આવું ને, તો મેં તો દાદી દીકરી સવાર જોઈ આવ્યા હતા એટલે મેં કીધું હું જોતી આવું ને આમાં શૂટિંગ કરતી આવું, આપણે યુટ્યુબ ફેમિલીને બતાવી દઈએ કે તરાવ આખું ભરાઈ ગયું. ત્યાં શિવુન લઈ ન જવાય, મમ્મી તો સવારે આ બાજુથી એટલે જોઈને આવતા રહ્યા હતા. હું જરીક એમણે રહી જઈ ને આકડી બતાડું ને મમ્મી અટાણ નેવરાશે, મેં કીધું તમે ઘડીક એને રાખો તો હું આકડી ફટાફટ છે ને આવતી રહી. પવન પંપની બેટરી તો બદલાવી લીધી, પણ જે એમાંથી બેટરી નીકળી ને એ અમારે ઉપયોગમાં લઈ લેવાની હોય કે ને.
હા, એ ઉપયોગમાં લે, કારણ કે હવે આપણા સોમાં હોય એટલે લાઈટ નો જાતી જ હોય, તો આપણે રાંધતા કે હોય તો પછી એ લઈ આવ્યા વાયર ને ગિલોપ ને, એ કે તમારે આમાં કરી લેવાનું.
કેમ કે આપણે અંધારે ના રહીએ, ખાવા પીવામાં એક લેમ્પ થાય, જો કે પંખા બંખા ના થાય.
હા, થાય
એવડી કોઈ એવડી બેટરી હોય.
એટલે એ નકર એ બેટરી પાછી તો રાખી લે, 200 રૂપિયા વાટ દે. આ કઈ કે આપણે દેવી નથી કે
ના રે ના, એવામાં કામ મો નાખવું.
<laughs> કે આપણે આ કામ આવી જાય બેટરી.
આપણે કમાઈ જઈએ તો આપણે લાઈટ પવન હોય તે વહી જાય. આ વખતે વરસાદમાં તો એટલી લાઈટ નથી જાતી કે ને,
હા, કાલ આપણે નતું ખાઈ લીધું ને લાઈટ વહી ગઈ.
વહી ગઈ હતી, પણ પવન નીકળે તો જ જાય, નકર નથી જાતી લાઈટ.
હા, પવન ફૂલ નીકળ્યો હતો ને વરસાદ ફૂલ હતો, પછી વહી ગઈ હતી.
ફૂલ હતો.
આ ખાઈ તો લીધું હતું આપણે, ઠામ ઉટકવાના હતા.
હા, તો વહી ગઈ હતી.
પછી જો આપણે ઓસરીમાં હુઈ ગયા હતા ને પછી મોડી મોડી આવી હતી.
તે અંધારે ટૂંકમાં ન રહે તો હવે ઈ નિરાંત હાલો. લાઈટ જાહે તો આપણે ખાવા પીવામાં હવે અંધાર નહીં રહી, એક લેમ્પ થઈ જાહે અસલનો.
લેમ્પ થઈ જાય. નહીં કે 3-4 કલાક હાલે.
હા, તો પછી પંખા બંખા ન થાય ને?
પંખા નો થાય હો.
પંખા થાય તો મોજ. જો મોરલો આવ્યો, દેખાય ને શિવ? હેલો જાય છે. બીજો મોરલો બોલ્યો તો સાંભળી ગયો એટલે ઊંચું જોવે છે. હું આવ્યો ને છે ને ખેતરમાં જો હવે હલાય એમ છે. આજ સવારનો એ વરાપ છે, વરસાદ નથી આવ્યો. અમારે તો જો એક દી વરસાદ ન આવે ને તો ખેતરમાં પાણી સુકાઈ જાય ને હલાય એવું થઈ જાય, એટલે હલાય અમારે. ને મોરલો આવ્યો તો તે મોરલો જોઈ આવીએ ને અટાણ ભગાડવા પૂરતો તો નમરે મગ ને માંડવી ટાણે ને કઈ બગાડ થાય એમ હોય તો ખાલી રાડ પાડીએ, બાકી તો એ આવવાના જ છે. કેટલુંક ધ્યાન રાખવું. ને વૈસલી વંડી થોડીક પડી ગઈ છે, એટલે કડાકા ભડાકા થયા હતા ને તે દી, તે પડી ગઈ. એ હજી સણવા નથી પુગાણું, કેમ કે ખેતરમાં પેલા ગરાય એમ નતું એટલા દી થયા વરસાદ ચાલુ હતો તી. કામ કરે જો તો શિવાની ના ખેલ. હાલો તો હવે પછી ઘેર જાહું ને કે હજી આમ જાવું આગે સુધી? ઓય હો, અહીંયા સુધી જાવ. આ શિવાની તો ઉતરે નહીં, એના તો પગ ભરાઈ રહી. કેવા ભરાઈ રહી?
બહુ.
તારા પગ કેવા ભરાઈ રહી?
બહુ.
હે, કેવા? હે, ભરાઈ રહી શિવના પગ. બાકી વિડીયો ગમે તો તું કાયમ થઈ જા. વિડીયો ગમે ને તો વિડીયોને લાઈક કરતા જાજો, ભૂલતા નહીં. કા હમણાં તો જો ચોમાસું છે ને તે ઘરમાં ને ઘરમાં હોય તે એમણાના ને એમણા વિડીયો ઉતારીએ. ખેતરમાં બહુ કંઈ કામ હોય નહીં, વરાપ થાય તો કામ નીકળે, તો પછી હમણાં આવીએ ને હમણાં મજા આવે ખેતરમાં. હવે વરડી જઈએ અહીંથી. જો કાકા બોલાવે જરાક, આમ વાદળું માથે સડ્યું એટલે કાકા બોલાવે કે ભીંજાવી પેલા છે ને આવતી રહ્યો કા, નકર વળી શિવુન શરદી થઈ જાય એમ કઈ દાદા, કેમ કઈ?
દાદા.
એમ કઈ શિવુન કેમ થાય શરદી? એમ શરદી થઈ જાય એટલે ભાગી આવીએ કા.
દાદા.
હાલો તો હવે જઈએ ને હવે બધાને ટાટા બાય બાય કરો.
Bye bye.
મળીએ પાછા નવા વિડીયોમાં. હર હર મહાદેવ, જય જય. પછી ટાટા બાય બાય કરીને એકવાર કરી દે.
બાય.
બે હાથે બસ.